આણંદ જિલ્લામાં એક એવું ઐતિહાસિક અને રહસ્યમય મહાદેવજીનું મંદિર આવેલું છે, જેની ગુફા સીધી જ પાવાગઢ સુધી જાય છે. હા, તમને વિશ્વાસ નહીં આવે, પણ આ એક સાચી અને હકીકત વાત છે. આજે આપણે પહોંચી ગયા હતા બોરસદથી માત્ર દસથી પંદર કિલોમીટરના અંતરે વાલવડ ગામ નજીક મહીસાગર નદીના કાંઠે, જ્યાં એક ઊંચી ટેકરી ઉપર ઐતિહાસિક મહાદેવજીનું મંદિર આવેલું છે. અને લોકવાયકા પ્રમાણે આ મંદિર વર્ષો નહીં પણ સદીઓ જૂનું છે અને આ મંદિરમાં પહેલા ગિરનારના નાગા બાવા પણ રહેતા હતા અને આ જગ્યાએ એક એવી ગુફા પણ હતી કે જે ડાયરેક્ટ પાવાગઢ સુધી નીકળતી હતી. પરંતુ આજે આ મંદિર એકદમ એકાંતમાં અસ્તવ્યસ્ત હાલતમાં ઊભું છે અને કોઈ વ્યક્તિની અવર જવર પણ નથી. ફક્ત અને ફક્ત કુદરતી શુદ્ધ હવા, મહીસાગર નદીનો શાંત પાણીનો અવાજ અને આ ટેકરી ઉપરથી દેખાતું એક નેચરલ અને અદ્ભુત વ્યૂ. તમને શું લાગે છે, આટલું જૂનું અને રહસ્યમય મંદિર ફરીથી જીવંત થવું જોઈએ? અને જો તમને આ જગ્યાનું સાચું નામ ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આવા જ રહસ્યમય અને ઐતિહાસિક મંદિર દર્શન માટે આપણા પેજને હમણાં જ ફોલો કરી લેજો. હર હર મહાદેવ.